સુરતમાં અસામાજિક તત્વોના અલગ અલગ ગેરકાયદે બાંધકામ પર દાદાનું બુલડોઝર યુપી સ્ટાઇલમાં ફરી વળ્યું હતું. પોલીસે ગોડાદરા વરાછાના અસામાજિક તત્વો સહિત પાંડેસરાના મહિલા બુટલેગર ગીતાના ગેરકાયદે બાંધકામ પર પોલીસ અને મનપાની ટીમ દ્વારા ડિમોલેશનની કામગીરી કરવામાં આવી હતી. સુરતમાં હવે અસામાજિક તત્વોની ખેર નથી તેવા સરકારના આદેશ બાદ સુરતના પાંડેસરા હાઉસિંગ બોર્ડની અંદર મહિલા બુટલેગર ગીતાના ગેરકાયદેસર બાંધકામના આજે ડિમોલેશન કરવામાં આવ્યું હતું. આપ જોઈ રહ્યા છો કે અહીં આ વિસ્તારની અંદર બુટલેગર ગીતાના ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફરી વળ્યું છે. આપ જોઈ રહ્યા છો કે અત્યારે હાલ આ જગ્યા પર ડિમોલેશનની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે અહીં ઉપસ્થિત પોલીસ અધિકારીઓ પણ છે. પોલીસ અધિકારીઓ પણ અત્યારે હાલ આ ઘટનાની અંદર તેઓ કામગીરી કરી રહ્યા છે. જી સર, તરીકે की કામગીરી કરને में आई है?
अभी जो गुनहगारों के ऊपर जो कार्यवाही चल रही है, उसी के भाग रूप में पांडेसरा पुलिस स्टेशन विस्तार में गीता राठौड़ करके बूटलेगर है, अभी जेल में है। उसने हाउसिंग के एरिया में जो सीएफपी एरिया है उसमें उसको कवर करके और पतरे का सेट बना रखा था, तो वो जो जगह है उसको अभी डिमोलिशन करके और यहाँ से इसको क्लियर करवाया जा रहा है। और सेम यही कार्यवाही जितने भी गुनाहगार हैं उनके खिलाफ हम लोग कर रहे हैं। उनकी खुद की प्रॉपर्टी, अपराध से कमाई हुई प्रॉपर्टी, सरकारी जमीन पे कब्जा, किसी की प्राइवेट जमीन पे कब्जा, किसी को ब्याजखोरी में हैरान परेशान करना, ये जितने भी तरह की चीज़ों से वो लोग गलत तरीके से जो जो उन्होंने पैसा इकट्ठा किया है वो सब पे हम लोग अभी मॉनिटर कर रहे हैं। और जो जो डिपार्टमेंट से लगता काम होगा, चाहे एसएमसी का हो, हाउसिंग बोर्ड का हो, रेवेन्यू के डिपार्टमेंट्स का हो, सभी के साथ मिलकर उन पर कार्रवाई करेंगे।
આપ જોઈ રહ્યા છો કે અત્યારે ડીસીપી ગુજ્જર સાહેબ પણ આ સ્થળ પર હાજર હતા અને તેમણે પણ કહ્યું છે કે આવા અવૈધ બાંધકામ પર પણ ડિમોલેશનની કામગીરી કરવામાં આવશે. અને ત્યારે આ વિસ્તારની અંદર પોલીસ કાફલો પણ તૈનાત રહ્યો હતો અને ડિમોલેશનની કામગીરી કરવામાં આવી રહી હતી. જ્યારે અત્યારે સુરતના પાંડેસરા વિસ્તારમાં મહિલા બુટલેગર ગીતાના અવૈધ બાંધકામ પર ડિમોલેશનની કામગીરી કરવામાં આવી હતી. કેમેરામેન જય શિવસાગરની સાથે ધીરજ તુમરા, Lokvishwas News, સુરત.